આગામી 22મી જૂને સમગ્ર રાજ્યની અંદર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને ત્યારે બોટાદની 106 ગ્રામ પંચાયતોની પણ ચૂંટણીઓ થવાની છે. ત્યારે GSTVની ટીમે બોટાદના સૌથી મોટા લાઠીદઠ ગામની મુલાકાત લઈ અને ચૂંટણીલક્ષી લોકોનો મિજાજ જાણ્યો હતો, જેની અંદર લોકોએ વિકાસના કામો સાથે રસ્તાની સમસ્યા તેમજ સ્થાનિક મુદ્દાઓને લઈ અને ચર્ચા કરી હતી.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે. બોટાદ જિલ્લામાં પણ 106 ગ્રામ પંચાયતોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે GSTVની ટીમ પહોંચી છે બોટાદ તાલુકાના લાઠીદઠ ગામ. જે લાઠીદઠ ગામ છે એ બોટાદ તાલુકાનું સૌથી મોટું ગામ છે કે જ્યાં 22,000ની વસ્તી છે, 16 જેટલા વોર્ડ છે. ત્યારે આપણે જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવી જે છે સમસ્યા, કેવા ઉમેદવારની પસંદગી કરશે અને કેવી છે જરૂરિયાત. આપણે જાણીએ અહીંના સ્થાનિક રહીશો પાસેથી. શું નામ છે આપનું?
નયનભાઈ ભુવા.
આવું આવું એટલે આવું એટલે મીડિયા વાળા ઉભો રાખ્યો, ઉભો બસ સ્ટેન્ડ મીડિયા વાળા ઉભો રાખ્યો, ઉભા રહો.
નયનભાઈ, આગામી 22 તારીખે ચૂંટણી યોજાવાની છે, કેવા વ્યક્તિની જરૂર છે?
અત્યારે અમારા ગ્રામ પંચાયતની અંદર ઓબીસી મહિલા આરક્ષણમાં આવે છે, મહિલા અનામતની સીટ છે, એટલે અહીંયા કોઈ એવો મહિલા ઉમેદવાર કહેવાય એવો પૃષ્ઠભૂમિવાળો મહિલા ઉમેદવાર ઓબીસીમાંથી છે નહીં. એટલે જે જૂના ગામના નેતાઓ છે એ જ કોઈ એકને ઊભા રાખી અને પોતે જ વહીવટ કરશે.
તો કહી શકાય કે અન્ય જે કોઈ સ્થાનિક આપણા પ્રશ્નો હોય કે કેવા વ્યક્તિને આપણે જરૂરિયાત છે કે જે આપણા સ્થાનિક પ્રશ્નો હલ કરી શકે?
સ્થાનિક પ્રશ્નોમાં અહીંયા છે પ્રદૂષણનો પ્રશ્ન છે, પ્લાસ્ટિકના કચરાને કલેક્શન કરવાનો એક ફંડામેન્ટલ મજબૂત થવું પડે, એ સિવાય વૃક્ષારોપણના કાર્યક્રમ થવા પડે, એ સિવાય આ નવા બસ સ્ટેન્ડની બાજુમાં એક તળાવ છે એને ડેવલપ કરવાની જરૂર છે, સાળંગપુર રોડ ઉપર એક તળાવ છે એને ડેવલપ કરવાની જરૂર છે. એવા ગામ વિકાસના કામમાં તો રોડ ને રસ્તા ને પાણી તો બરાબર ચાલે છે, પણ આ વસ્તુ જે આના પછીના લેવલની જે વસ્તુ છે એ વસ્તુઓ થવી પડે. એવો નેતા આવે, એવી રીતનો સરપંચ આવે, એવી રીતની બોડી આવે તો કામ થઈ શકે. પણ અત્યારે એવું લાગતું નથી કે એવી બોડી થશે, એવી બોડીનું ગઠન થશે.
ખાસ કરીને લાઠીદડમાં જોવા મળે છે અનેક જગ્યાએ કચરા પડ્યા હોય છે, એટલે ખરેખર સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામગીરી થાય છે કે કેમ?
એવી કોઈ કામગીરી ગ્રામ પંચાયત તરફથી, મંત્રી તરફથી, સરપંચ તરફથી કે સભ્યો તરફથી અત્યાર સુધી થતી નથી. લાગટ પ્લાસ્ટિકના દળ પડ્યા છે, રોડ ઉપરની જે ગેરકાયદેસર લારીઓ ઊભી રહેશે એ રોજે રોજ કેટલો કચરો કરે છે અને ગમે ત્યાં હોય ત્યાં નાખી દેશે. એના માટેનું કલેક્શન માટેનું ગ્રામ પંચાયતે એક ઠોસ કામગીરી કરવી પડશે.
ચોક્કસથી અન્ય એક સ્થાનિક રહીશ છે આપણી સાથે જોડાયેલા છે, આપણે એમની સાથે પૂછવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
જનકભાઈ માથોળિયા.
જનકભાઈ, આપણે એક વેપારી છો, કેવી અપેક્ષા, કેવા વ્યક્તિની પસંદગી કરશે?
ટૂંકમાં કહીએ તો કે લાઠીદડ આજુબાજુના વિસ્તારમાં ગણીએ તો મોટા મોટું ગામ છે અને ડેવલપમેન્ટવાળું ગામ છે. તો લાઠીદડની અંદર એવી બોડી બને કે હંમેશા જે વિકાસના કાર્યોને સંમતિ આપે અને સાથે રહે એવા કાર્યોની હકીકત જરૂર છે અને એવા માણસોની જરૂરિયાત છે કે સારા કાર્યો થઈ શકે.
એટલે આમ પ્રાથમિક જરૂરિયાત કેવી કે જે મૂળભૂત જે ખાસ કરીને રોડ, રસ્તા, ગટર, પાણીની વ્યવસ્થા કેવી?
પ્રાથમિક જરૂરિયાતમાં તો ઘણી રોડ રસ્તા તો મને અત્યારે કોઈ એવી કોઈ એમ નવી સોસાયટીનો વિકાસ થયો હોય ત્યાં રોડ રસ્તા પાણીની જરૂરિયાત હોય, પણ મુખ્ય તો મેઇન આ જે ગંદકી છે કે કોઈ ટ્રાફિકના પ્રશ્નો છે. ગામ મોટું છે, અહીંથી લાઠીદડથી સારંગપુર જવાનો રસ્તો છે, તો વચ્ચે ગામની અંદર એવા ટ્રાફિક ઘણા સોલ્યુશન નથી થઈ શકે એવા કે માનો વચ્ચે લારી લઈને ધંધા વેપાર કરતા હોય તો એનું સોલ્યુશન આવી શકે. પણ ઘણા એવા નાના નાના પ્રશ્નો હોઈ શકે છે. મોટું ગામ મોટું છે એટલે કોઈ એવા તટસ્થ વ્યક્તિ આવે તો ગામનો વિકાસ કરી અને ગામને આગળ લાવી શકે.
આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે, તો કેવા વ્યક્તિની પસંદગી કે જે આ તમારા પ્રશ્ન હલ કરી શકે?
ગામનો સર્વાંગી વિકાસ કરે, નાના માણસોનું કામ કરે અને પોતાનો વિકાસ નકરો ન કરે એવા માણસની જરૂરિયાત છે.
ચોક્કસથી બોટાદના સૌથી મોટા ગામ લાઠીદડ ગામના આ હતા સ્થાનિક રહીશો કે જે માંગ કરી રહ્યા છે કે એવા ઉમેદવારની પસંદગી થાય, એવો ઉમેદવાર ચૂંટાઈને આવે કે જે લાઠીદડ ગામનો સર્વાંગી વિકાસ કરે. ધર્મેન્દ્ર લાઠીગા, GST.